Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. થોડાક દિવસ પહેલા Dediyapada ના પ્રાંત કચેરીમાં જે બબાલ થઈ હતી, ભાજપના નેતા સંજય વસાવાએ જે ગંભીર આરોપો તેમના પર મારામારીના કર્યા હતા તે બદલ ત્રણસો સાતની કલમ હેઠળ તેમને જેલ મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે Dediyapada જે ચૈતર વસાવાનો ગઢ મનાય છે ત્યાંથી મહિલાઓની એક વિશાળ રેલી નીકળી, ધારાસભ્ય ચૈતર વસાવાનો વિરોધ કરવામાં આવ્યો, તેમના વિરુદ્ધ હાય હાયના નારા લગાવવામાં આવ્યા, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. શું કહી રહ્યા છે મહિલાઓ, વિગતે વાત કરીએ.
નમસ્કાર દર્શક.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાના પ્રયાસો અંતર્ગત Dediyapada પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ તેમની ધરપકડ કર્યા બાદ રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરતા, જામીન ના મંજૂર કરતા તેમને વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. આજે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર મહત્વપૂર્ણ સુનાવણી હાથ ધરાવવાની છે અને તે પહેલા ગઈકાલે Dediyapada માં જે ચૈતર વસાવાનો મત વિસ્તાર માનવામાં આવે છે ત્યાં મહિલાઓએ એક વિશાળ રેલી કાઢી હતી, અલગ અલગ પ્લેકાર્ડ દર્શાવ્યા હતા અને ધારાસભ્ય ચૈતર વસાવાનો વિરોધ નોંધાવ્યો હતો, જેમાં આરોપ છે ધારાસભ્ય ઉપર કે તેમણે તાલુકા પંચાયત સાગબારાના પ્રમુખ ચંપાબેનને લઈને અભદ્ર વર્તન કર્યું, સાથે સંજય વસાવા સાથે મારામારી કરી, તેનો જ વિરોધ આ મહિલાઓ કરવા આવી હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. પહેલાં તો આ વિરોધ પ્રદર્શનમાં આવેલી મહિલાઓ છે તે શું આરોપ કરી રહ્યા છે તે સાંભળી લો.
Chaitar Vasava હા કા અપશબ્દ બોલી ગાડાગાડી બોલીને તી અપમાન જે કે હો ત્યાં માટે આમો હોય કે રેલી કાઢત હે અને ત્યાં ખરેખર સજા મિલા જોઈએ. ત્યાં ખોટો કે હો તો એક આદિવાસી મહિલા અપમાન કે યોગ્ય ના ત્યાં માટે ત્યાં ખાતુર આમો બાદે ભેગેવી હે અને આજે આમો રેલી સ્વરૂપે આવેદન પત્ર આપી રહી હે તો સ્વીકારે એ જ.
થોડી ઝપાઝપી વેઈ, ત્યારબાદ ઈયાને કાચો ગ્લાસથી કાચો ગ્લાસથી છૂટું ગ્લાસ મેક્યું એટલે ઈયાન જાનને ના જાન બી ને શકતો. આજ એમએલએ સાહેબ વેન આઈ ઈયાને આય વર્તન સોંપતો ના. આપો આદિવાસી માટો મોટી મોટી વાત કહો હે તા આય કેમ બન્યો? આજ આદિવાસી વેન અને આદિવાસી મહિલા પો ને એક આદિવાસી મહિલા બી આપો બેસી જાય, એક માં હાય, એક દીકરી હાય અને એક આદિવાસી એક આપો ભાઈ હાય, ઓ બી આપો એક બેટા હાય અને એક આપો ભાઈ હાય. તો ઓ સમજીને આદિવાસી માટે એટલો વિચારતું તા આઈ આ રીતો વર્તન નહીં કહતું અને એક એમએલએ સાહેબ વેન આ રીતો વર્તન કહો ઈયા માટો યોગ્ય કાર્યકના એટલે ઈયાન કોડક ન કોડક સજાવે ઈંડવામાં અભિપ્રાય હૈ.
રેલીમાં અમે એટલા માટે જોડાયા છે કે એટીવીટીની જે મિટિંગ થઈ હતી પ્રાંત ઓફિસમાં, તો પ્રાંત સાહેબના સાનિધ્યમાં તો અમારી જે મહિલા મહિલા આગેવાન, મહિલા તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા આદિવાસી મહિલાનું જે અપમાન કર્યું છે, જે ચૈતરભાઈ વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે, એ ચલાવી લેવાય એવું નહીં. અને આજે અમે એટલા જાગૃત મહિલાઓનું આજે આ અપમાન કરે છે, તો આમ સામાન્ય મહિલાઓનું શું? એટલે અમારી સુરક્ષા ક્યાં છે? ગમે ત્યારે એ વ્યક્તિ આવી આવી જાહેર ઓફિસોમાં એ કરતો હોય કે જે જે પ્રતિષ્ઠિત અધિકારીઓની સામે અમારું અપમાન કરતો હોય, તો પછી જાહેરમાં શું ના કરે? આવા વ્યક્તિને ચલાવી લેવામાં ના આવે અને સખતમાં સખત એને છે ને સજા થવી જોઈએ. એટલા માટે કે અમારી મહિલાઓનું એને અપમાન કર્યું છે, મહિલા આગેવાનનું અપમાન કર્યું છે. આવનાર ભવિષ્યમાં સ્વાગત થશે એનું ચંપલના ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરીશું અમારા સાગબારા Dediyapada માં.
સાગબારા અને Dediyapada ના મહિલા મોરચાના પ્રમુખ આપણા ચંપાબેનને આપણા જે ચૈતરભાઈ વસાવાએ એમના અભદ્ર શબ્દોમાં જે કંઈ વાતાવરણ ઊભું કર્યું છે તેના અનુસંધાનમાં અમે બધા બેવ તાલુકાના બહેનો અમારી નારી શક્તિ રૂપે અમે બધા સૌ ભેગા થયા છે અને ચૈતરભાઈને ખબર પડે કે નારી શક્તિમાં કેટલી તાકાત છે અને એ બહેનો ધારે તે કરી શકે. તો જે દિવસે આદિવાસી મહિલા અમારા પ્રમુખ બહેનને જે રીતે વર્તન કર્યું છે તેને એને ભોગવવાનો વારો આવશે અને એ શક્તિ પ્રદર્શન કરવા માટે અમે સૌ બહેનો ઉપસ્થિત છે અને એ પણ જાણી લે કે ભાઈ આદિવાસી મહિલાનું અપમાન કેટલું અઘરું છે તે એ પોતે વિચાર કરશે. એ અમે એનું પ્રદર્શન કરવા માટે અમે બધી બહેનો ઉપસ્થિત છે અને રેલી રૂપે અમે મામલતદાર સુધી આવેદનપત્રો આપવાના છીએ.
આપણે સાંભળ્યા હતા, હાલ આ મહિલાઓ છે તેઓ Dediyapada પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાને ધારાસભ્ય પદ પરથી હટાવવામાં આવે તે પ્રકારની તેમણે માંગ પણ કરી છે, જેને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.